टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સારું બિયારણ એ ખેતીનો મુખ્ય આધાર છે. જો ખેડૂતને સારું બિયારણ ન મળે તો તેનું આખું વર્ષ બગડે છે, કારણ કે સારી ખેતી અને સારી ઉત્પાદકતાનો મુખ્ય આધાર સારું બિયારણ એ પહેલી પાયાની શરત છે. જો બિયારણ યોગ્ય ન હોય તો ગમે તેટલું પિયત કરવામાં આવે, ગમે તેટલી દવા નાખવામાં આવે, પણ તે ખેતીમાં ધાર્યું ઉત્પાદન લઈ શકાતું નથી. વર્તમાન સમયમાં ભળતા નામવાળી અને લેભાગુ તત્વો દ્વારા ડુપ્લિકેટ બિયારણની માયાજાળ બજારમાં ફેલાવવામાં આવી છે, જેને કારણે ખેડૂતો છેતરાઈ અને છેવટે તેમનું આખું વર્ષ બરબાદ થાય છે. ત્યારે મહેસાણા જિલ્લા ખેત નિયામક વિસ્તરણની કચેરી દ્વારા ખેડૂતોને બિયારણ ખરીદતા પૂર્વે કયા પ્રકારની તકેદારી રાખવી તેની એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. હું આપને જે બિયારણ બતાવી રહ્યો છું, આ બિયારણ કપાસનું બિયારણ છે. ભારત સરકાર દ્વારા બોલગાર્ડ એક અને બોલગાર્ડ બેને કાયદેસર માન્યતા આપવામાં આવેલી છે અને બોલગાર્ડ એક અને બે સિવાયનું કોઈપણ બિયારણ એ માન્યતા પ્રાપ્ત નથી. વર્તમાન સમયમાં ફોરજી ફાઇવજીના નામે કેટલાક બિયારણ કપાસના બજારમાં નકલી જે બિયારણ છે ફરે છે અને તેના કારણે જો ખેડૂત આવું બિયારણનું વાવેતર કરે તો તેનું આખું વર્ષ બગડતું હોય છે. જેને કારણે ખેત નિયામક વિસ્તરણની કચેરી દ્વારા જ્યારે પણ ખેડૂતો બિયારણની ખરીદી કરે ત્યારે તેમાં ઉત્પાદકનું નામ, તેનો બેચ નંબર, તેની જે એક્સપાયરી ડેટ છે તે અને આ કોના દ્વારા ઉત્પાદન કરવામાં આવ્યું અને તેને ભારત સરકારની માન્યતા પ્રાપ્ત છે કે કેમ, આ તમામ વિગતો ચકાસવાની તસ્દી લેવાનું ખેડૂતને અપીલ કરવામાં આવી છે. સાથે સાથે કોઈ પણ બિયારણ ખરીદો ત્યારે પાકું બિલ લેવાની પણ અપીલ કરવામાં આવી છે. જ્યારે કોઈ વેપારી પાકું બિલ આપવાનો ઇનકાર કરે તો તેની સામે ખેત નિયામક વિસ્તરણની કચેરીમાં ખેડૂતો ફરિયાદ પણ કરી શકે છે. એ જ રીતે જંતુનાશક દવામાં પણ ખરીદી વખતે ઉત્પાદકનું નામ, વિક્રેતાનું જે એનો બેચ નંબર છે અને આ તમામ વિગતો લખેલી હોય તો જ તે દવા ખરીદવી અને તેનું પણ પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો. જ્યારે પાકું બિલ લીધેલું બિયારણ જો ખરાબ નીકળે અને તેમાં ખેતી બગડે તો ખેડૂત ખેત નિયામક વિસ્તરણની કચેરીમાં ફરિયાદ કરી શકે છે. વાવેતર કર્યા પછી પણ જો બિયારણ પાકું બિલ હશે તો બિલ આધારે ખેડૂત ખેત નિયામક વિસ્તરણની કચેરીમાં જે તે વિક્રેતા અને ઉત્પાદક સામે ફરિયાદ કરી શકે છે અને તેની સામે કાયદેસરના પગલાં લેવાની પણ કાયદામાં જોગવાઈ છે. જોકે ખેડૂતોએ બિયારણ ખરીદતા પૂર્વે તકેદારી લેવી જરૂરી છે. જ્યારે પણ બિયારણ ખરીદવામાં આવે ત્યારે પૂરતી ચોકસાઈ રાખવી જરૂરી છે, પાકું બિલ લેવું જરૂરી છે અને ફોરજી ફાઇવજી કે આવા કોઈપણ બિયારણને કાયદેસર માન્યતા પ્રાપ્ત નથી, એટલે કે આવા કોઈપણ બિયારણ ખરીદવા નહીં. કપાસનું બિયારણ જ્યારે ખરીદવાનું થાય ત્યારે ભારત સરકાર માન્ય માત્ર બોલગાર્ડ વન અને બોલગાર્ડ ટુની જ ખરીદી કરવી, આ પ્રકારની અપીલ ખેત નિયામક વિસ્તરણની કચેરી દ્વારા કરવામાં આવી છે.
ખેડૂતોએ બિયારણ ખરીદી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ, કારણ કે બિયારણ એ પાયાનો અને અગત્યનો પરિબળ છે. ખેત ઉત્પાદનમાં ખેડૂતો માટે ખૂબ જરૂરી છે. આવા સમયે ખેડૂતોએ બિયારણ ખરીદી કરતી વખતે ખાસ કરીને પ્રમાણિત બિયારણ ખરીદ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. બિયારણ ખરીદી કરતી વખતે ખેડૂતોએ તેના ઉપરનું લેબલ જોવું જોઈએ, જેમાં કંપનીનું નામ, વેરાયટી, સાથે સાથે એની પેકિંગની ડેટ અને એની એક્સપાયરી ડેટ આ ખાસ જોઈ લેવી જોઈએ. એક્સપાયર્ડ થયેલું બિયારણ કોઈપણ સંજોગોમાં ખરીદી ન કરવી જોઈએ અને શંકાસ્પદ લાગતું બિયારણ કે જેના પર કંપનીનું નામ ન લખ્યું હોય, લોટ નંબર ન લખ્યો હોય, તો એવું બિયારણ બને ત્યાં સુધી ખરીદવું ન જોઈએ. ખેડૂતોએ આ બિયારણ ખરીદી અને એનું પાકું બિલ લેવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ.
Kamlesh Raval, news capital, Mehsana.